નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકો માટે એક મહત્વની યોજના માર્ચ 2025થી શરૂ થવા જઈ રહી છે. આ યોજના હેઠળ ઘાયલોને 1.5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. આ નિયમ સમગ્ર દેશમાં લાગુ થશે અને ખાનગી તેમજ સરકારી હોસ્પિટલો માટે ફરજિયાત રહેશે. National Highway Authority of India, NHAI, આ યોજના માટે નોડલ એજન્સી તરીકે કામ કરશે. એનએચએઆઈના એક અધિકારીએ જણાવ્યું કે આ યોજના માટે મોટર વાહન અધિનિયમ 1988ની કલમ 162માં સુધારો કરવામાં આવ્યો છે. આ પહેલા છેલ્લા 5 મહિનામાં પુડુચેરી, આસામ, હરિયાણા અને પંજાબ સહિત છ રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ ચલાવવામાં આવ્યો હતો, જે સફળ રહ્યો. આ યોજના હેઠળ પોલીસ, સામાન્ય નાગરિક કે કોઈ સંસ્થા ઘાયલોને હોસ્પિટલ લઈ જશે તો તરત જ સારવાર શરૂ થઈ જશે. આ માટે કોઈ ફી જમા કરાવવાની જરૂર નહીં પડે. હોસ્પિટલો ઘાયલોની સંભાળ લેશે, પછી ભલે તેમના પરિવારના સભ્યો હાજર હોય કે ન હોય. ખાનગી અને સરકારી બંને હોસ્પિટલોએ કેશલેસ સારવાર પૂરી પાડવી પડશે. એનએચએઆઈ અધિકારીના જણાવ્યા અનુસાર આ યોજના માર્ગ અકસ્માતના પીડિતોને તાત્કાલિક અને મફત સારવાર આપવાના ઉદ્દેશ્ય સાથે શરૂ કરવામાં આવી છે, જેથી વધુ જીવન બચાવી શકાય. આજના ડિજિટલ યુગમાં ઓનલાઈન ગેમ્સ યુવાનોમાં ખૂબ લોકપ્રિય થઈ રહી છે. એડવેન્ચર, એક્શન અને મલ્ટીપ્લેયર ગેમ્સના કારણે યુવાનો કલાકો સુધી સ્ક્રીન સામે બેસી રહે છે, પરંતુ વધુ પડતી ગેમ રમવાથી માનસિક તણાવ, અભ્યાસમાં ઘટાડો અને આક્રમક વર્તન જેવી સમસ્યાઓ પણ સામે આવી રહી છે. ઓડિશાના જગતસિંહપુર જિલ્લામાં એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીં એક કોલેજના વિદ્યાર્થીએ તેના માતા પિતા અને બહેનની ક્રૂરતાથી હત્યા કરી દીધી, કારણ કે તેઓએ તેને ઓનલાઈન ગેમ્સ રમવાની મંજૂરી આપી ન હતી. પોલીસના જણાવ્યા મુજબ આ ઘટના સોમવારે રાત્રે લગભગ 3 વાગ્યે જગતસિંહપુર પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના જેબાડા સેઠી સાહીમાં બની હતી. પોલીસ અધિક્ષક ભવાની શંકર ઉદગતાએ જણાવ્યું કે આરોપી વિદ્યાર્થીએ પથ્થર કે કોઈ કઠણ વસ્તુથી તેના માતા પિતા અને બહેનના માથા પર હુમલો કર્યો, જેના કારણે તેમનું ઘટના સ્થળે મૃત્યુ થયું. ઘટનાની જાણ થતાં પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી. શરૂઆતની તપાસમાં જાણવા મળ્યું કે માતા પિતાએ ગેમ રમવાની મનાઈ કરતા આરોપી ગુસ્સે થઈ ગયો અને આ ભયાનક પગલું ભર્યું. પોલીસ હાલ આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. જુનિયર રેસલર સાગર ધનખડ હત્યા કેસમાં દિલ્હી હાઈકોર્ટે કુસ્તીબાજ સુશીલ કુમારને નિયમિત જામીન મંજૂર કર્યા છે. હાઈકોર્ટે સુશીલને 50 રૂપિયાના બોન્ડ પર જામીન આપ્યા છે. સુશીલ કુમારની મે 2021માં આ હત્યા કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. આ પહેલા જુલાઈ 2023માં તેમને સર્જરી માટે રોહિણી કોર્ટે 7 દિવસના વચગાળાના જામીન આપ્યા હતા, જે 23 જુલાઈથી 30 જુલાઈ સુધીના હતા. આ માટે 1 લાખ રૂપિયાનું વ્યક્તિગત બોન્ડ ભરવાનું હતું. જામીન દરમિયાન બે સુરક્ષા કર્મચારીઓ 24 કલાક તેમની સાથે હાજર રહ્યા હતા અને તેમને સાક્ષીઓને ધમકાવવા કે પુરાવાઓ સાથે છેડછાડ ન કરવાની સૂચના આપવામાં આવી હતી. સુશીલની સુરક્ષા માટે પણ બે ગાર્ડ ફાળવવામાં આવ્યા હતા.